ધોરાજીમાં નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું અને આજરોજ નગરપાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેન બારોટ, વોર્ડ નંબર 9, ઉપપ્રમુખ તરીકે ચિંટુભાઈ રણછોડભાઈ કોયાણી, વોર્ડ 4, કારોબારી ચેરમેન તરીકે સીસી એન્ટાળા, વોર્ડ નંબર 4. ધોરાજી નગરપાલિકામાં આજરોજ પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂકની જાહેરાત કરવામાં આવેલ. ભાજપના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
આજ રોજ 5 માર્ચના અને 2025ના રોજ ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર પ્રમુખ તરીકે સંગીતાબેન બારોટ, ઉપપ્રમુખ તરીકે ચિંટુભાઈ કોયાણી અને કારોબારી ચેરમેન તરીકે જ્યારે મારી વરણી કરવામાં આવી હોય ત્યારે હું gujarat પ્રદેશ ભાજપના પ્રમુખ તથા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભાજપ તથા અમારા તમામ વરિષ્ઠ આગેવાનો, તમામ સદસ્યો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા એક મિનિટ, ભૂપેન્દ્રભાઈ સાહેબ તથા અમારા ધારાસભ્ય શ્રી નરેન્દ્ર, આપણા, એક જ મિનિટ.
બેન, ધોરાજીના જે પ્રશ્નો છે એના માટે શું કરવું?
ધોરાજીના પ્રશ્નો અમારે બધા ભેગા થઈને સોલ્વ કરી તાત્કાલિક. પાણી પહેલા તો પાણી માટે અમે સોલ્વ કરીશું. દરેક બહેનોને જે પાણીની તકલીફ છે એ પહેલા અમારે બધાને એ જ થાય છે કે પાણી માટે સોલ્વ કરવાની જવાબદારી અમારી આવે છે પહેલા.